ભાગ 2, વિશ્વાસ. અદિતિની આંખોમાં અનેક ભાવો હતા, પણ જે ભાવ સૌથી વધારે હેરાન કરી દે એ ભાવ નારાજગીનો હતો. પરવા હોવા છતાં બેપરવા હોય એવો ભાવ. છોડવું પડ્યું હતું? રેવાના મોંમાંથી શબ્દ સરી પડ્યા. અદિતિ રેવાને વાત ક્યાંથી શરૂ કરવી કે ન કરવી એ વિચારી રહી હતી. રેવા જાણે સમજી ગઈ હોય એમ અદિતિ સામે જોઈને બોલી, એ બધું છોડ, પેલા સન ઓફ સરદારનો 2થી 3 વખત કોલ આવી ચૂક્યો, પણ મેં રિસીવ કર્યો નથી. મારી પાસે કોઈ જવાબ નથી સરદારજીને આપવા માટે. રેવા હસી પડી. અદિતિએ પણ થોડું સ્મિત આપ્યું. તું મને કેટલું સમજે છે? અદિતિ રેવાને ભેટી પડી. હું તો સમજુ છું, પણ તને ઉદાસ થવાનો હક નથી. તું ઉદાસ થાય છે અને તારી સાથે સાથે અડધી ઓફિસ હેરાન થાય છે ને જવાબ મારે આપવો પડે છે. રેવાએ મોં બગાડતા કહ્યું. ઓહ રિયલી? મને કંઈ બનાવવાનો મૂડ નથી આજે, બહારથી કંઈક ઓર્ડર કરીએ? અદિતિએ મોટી સ્માઇલ સાથે કહ્યું. ઉફ, તારી આ કાતિલ સ્માઇલ દિલની આર પાર થઈ જાય છે. રેવાએ અદિતિ સામે આંખ મારી. હા શાયરબાજ, બસ શાયરીમાં ઉસ્તાદ છે તું વિશ્વાસ. અદિતિ અટકી. તેના મોં પર ફરી વિશ્વાસનું નામ આવી ગયું. ફરી વિશ્વાસ? કોણ છે આ વિશ્વાસ? હું રેવા છું. આજે મને કહી જ દે કે આ વિશ્વાસ કોણ છે. રેવાએ જાણે આ નામ કેટલી વાર સાંભળ્યું હોય એવી રીતે અદિતિને જીદ કરતા પૂછી રહી. વિશ્વાસ. અદિતિ અટકી અને ઊંડો શ્વાસ લીધો અને ભૂતકાળમાં ખોવાઈ ગઈ. लोग कहते हैं उसके पास चांद का टुकड़ा है, लेकिन उन्हें क्या पता कि हमारे पास पूरे का पूरा चांद है. વિશ્વાસ અચાનક અદિતિના રૂમમાં પ્રવેશતાની સાથે જ બોલ્યો. ઉફ, આમાં કંઈક વધારે જ ચીઝ હતું ને? તું જાણે છે I hate cheese. અદિતિએ પોતાના કમ્પ્યુટર પરથી નજર હટાવ્યા વગર જ કહ્યું. કોઈ તમારી તારીફ કરે તો thank you કહેવું જોઈએ મેડમ. વિશ્વાસે અદિતિ તરફ આવતા કહ્યું. અને કોઈના રૂમમાં આવતા પહેલા તેમની પરમિશન લેવી જોઈએ મિસ્ટર વિશ્વાસ પટેલ. અદિતિનું ધ્યાન હજુ પણ કમ્પ્યુટરની સ્ક્રીન પર જ હતું. ના, મિત્રતામાં આવો કોઈ રૂલ નથી. બધા ક્યાં ગયા છે? વિશ્વાસે બેડ પર બેસતા કહ્યું. અદિતિએ વિશ્વાસ સામે જોયું. બંનેની આંખો મળી, પણ બેથી ત્રીજી ક્ષણે અદિતિએ નજર હટાવી લીધી. બધામાં હું ને મમ્મી જ આવીએ, બાકી પપ્પાને દિશાંતભાઈની તો તને વધારે ખબર હોય ને. વેઇટ અ મિનિટ, તું આજે લેટ છે. દિશાંતભાઈ તો ક્યારનો નીકળી ગયો છે ઘરેથી. અદિતિએ વિશ્વાસ સામે આશ્ચર્યથી જોયું. અને એ બાબત તું હવે નોટિસ કરે છે? વિશ્વાસે ઓશિકા પર કોણી રાખી નમતા કહ્યું. તારે તારી નજર હટાવી લેવી જોઈએ મારા પરથી, એવું તને નથી લાગતું? અદિતિએ કહ્યું. અને તું મને ઓછો નોટિસ કરે છે એવું તને નથી લાગતું? વિશ્વાસે વળતો જવાબ આપ્યો. મારી પાસે એવો કોઈ ફાલતુ ટાઈમ નથી બગાડવા માટે. હવે તું હદ વટાવે છે. એક પોલીસવાળાની ખુલ્લેઆમ બેઇજ્જતી તું ન કરી શકે. વિશ્વાસે ગંભીરતાથી કહ્યું. ઓફકોર્સ કરી શકું. એક પોલીસવાળો રોજ શાયર બનીને મને મફત શાયરી સંભળાવે છે એનું શું? અદિતિ બાજી પડી. મફત નથી, એ મારું ટેલેન્ટ છે ને એ બધા માટે નહીં, માત્ર તારા માટે જ છે. વિશ્વાસ હજુ પણ અદિતિને નિહાળી રહ્યો હતો.
આપણો સંબંધ મિત્રતાનો છે, એ તો તને યાદ છે ને? અદિતિએ કમ્પ્યુટર સ્ક્રીન પરથી નજર હટાવીને જવાબ આપ્યો. હા, જરૂર યાદ છે, પણ મિત્રતા. આજે તારી ડ્યુટી નથી? દિશાંતભાઈ તો સવારના વહેલા જ જતા રહ્યા. અદિતિએ વિશ્વાસની વાત વચ્ચેથી જ કાપી નાખતા કહ્યું. હા, એક સિરિયસ મેટર પર કામ કરે છે. વિશ્વાસના ચહેરા પર ગંભીરતા આવી ગઈ. ચા કે કોફી? અદિતિએ વિશ્વાસ સામે ઊભા રહીને પૂછ્યું. કંઈ પણ નહીં. કેમ? તો અહીંયા કેમ આવ્યો છે? તને ખબર છે કે દિશાંતભાઈ એક કેસ પર કામ કરે છે અને પપ્પા આ સમયે ઘરે નહીં હોય તો તું? અદિતિ અટકી. હા, હું તને મળવા આવ્યો છું અને આ બાબત તું પણ જાણે છે કે તને જોયા વિના મારી સવાર ન પડે. બાળપણથી હું જ. તું લગ્ન કેમ નથી કરી લેતો? અદિતિએ ફરી વિશ્વાસની વાત અડધેથી કાપતા કહ્યું. વાત ન બદલ. વિશ્વાસના અવાજમાં જરાક તીખાશ હતી. મેં વાત નથી બદલી. તું હેન્ડસમ છે, ઉપરથી એક કાબિલ પોલીસ ઓફિસર અને પર્સનાલિટી તો જુઓ, ઉફ. અદિતિએ આંખ મીચતા વિશ્વાસને કહ્યું. વિશ્વાસ બે પળ અદિતિને જોઈ રહ્યો અને ત્રીજી પળે એણે અદિતિ પર ઓશીકું મારી દીધું. અદિતિએ ઓશીકું ઝાલી લીધું. સાચું તો કહું છું, તારી ઉંમર થઈ ગઈ છે પરણવાની હવે. ઓ સાચે? વિશ્વાસ ઊભો થઈને અદિતિની નજીક આવ્યો. એ વધારે નજીક આવ્યો. હવે વિશ્વાસની અને અદિતિની વચ્ચે માત્ર ઓશીકું હતું. તું મને આ રીતે જોવાનું બંધ કર. અદિતિએ આંખો નમાવી દીધી. જોઈશ, તને કંઈ પ્રોબ્લેમ છે? મારી આંખોને જે ગમશે તે જોશે. વિશ્વાસ અદિતિ તરફ ઝૂક્યો. વિશ્વાસ, મને લાગે છે કે તું પાગલ થઈ ગયો છે ને હું પાગલ થઈ જાઉં એ પહેલાં હું અહીંથી જતી રહું. અદિતિએ જવા ડગ માંડ્યા. આદિ, સાંભળ. વિશ્વાસે અદિતિને અટકાવી. તું સાંભળ વિશ્વાસ, અત્યારે ઘરે કોઈ પણ નથી, તું જા અહીંથી પ્લીઝ. કોણે કહ્યું કોઈ નથી ઘરે? તું મારી મિત્ર છે ને હું તને મળવા આવ્યો છું. તું, હું અને દિશાંત ત્રણેય બાળપણથી મિત્ર છીએ અને એ વાત બધા જાણે છે, અને ન જાણતા હોય તો પણ શું? હું રોજ અહીં આવું જ છું, બસ આજે ઘરે કોઈ નથી, માત્ર એટલો ફરક છે. વિશ્વાસ આઝાદ વિચાર સાથે કહી રહ્યો. અદિતિ વિશ્વાસને બોલતો જોઈ રહી. એમની વાત કરવાનો અંદાજ, તેમનું આકર્ષક વ્યક્તિત્વ અડધી વાત કહી દે તેવું હતું. બોલ્યા વિના દિલને કાબૂમાં કરી દે એવી એની આંખોમાં છટા હતી. અદિતિ વિશ્વાસ સામે એકી ટશે જોઈ રહી હતી. અદિતિ, સાંભળે છે તું મને? વિશ્વાસે ધીમેથી કહ્યું, પણ અદિતિ જાણે પોતાના પર કાબુ મેળવવું હોય એમ રૂમમાંથી બહાર જતી રહી. અરે, આ છોકરી ક્યારે સમજશે? વિશ્વાસ બે ડગલા પાછળ ખસી બેડ પર બેસી ગયો. એણે ટેબલ પર પડેલી તસવીર હાથમાં લીધી. વિશ્વાસને પહેલેથી જ અદિતિનો રૂમ ખૂબ જ ગમતો. બાળપણથી લઈને એમની બધી જ યાદોના ફોટોઝ સાથે અદિતિ એમનો રૂમ શણગાર્યો હતો. વિશ્વાસને આ રૂમ મિત્રતાનું પ્રતીક લાગતું હતું. અદિતિ જે હાલ એકલતાનું જીવન જીવતી હતી, એણે એના ભૂતકાળનું એક પાનું ખોલ્યું, જેના પરથી લાગે છે કે અદિતિ અને વિશ્વાસ વચ્ચે મિત્રતા અને એનાથી પણ ખાસ કહી શકાય એવો સંબંધ હતો. અને આ સંબંધ કેટલો ખાસ અને મહત્વનો હતો અદિતિ માટે એ હવે આવતા ભાગમાં જોશું. સાંભળતા રહો ફરિયાદ_રહેશે, ફક્ત ને ફક્ત પ્રતિલિપિ એફએમ પર. વધુ આવતા અંકે.